રાતનો શહેનશાહ છું હું, વૃક્ષો પર લટકું છું હું, બતાવો કોણ છું હું? આનો જવાબ છે ચામાચીડિયું. એકલો છોડશો તો કંઈ નહીં કરું, પણ જો કાપવા આવશો તો રોવડાવી દઈશ. તો બતાવો કોણ છું હું? આનો જવાબ છે ડુંગળી. એક એવી સોય જે બધાને રસ્તો બતાવે. જો સમજી ગયા તો બતાવો મારું નામ. આનો જવાબ છે હોકાયંત્ર. ના દિલ છે, ના મગજ છે, બસ ઘણી બધી યાદો છે. વિચારો વિચારો, કોણ છું હું? આનો જવાબ છે ફોટો ફ્રેમ. એવું શું છે જેને માણસ દિવસભર પોતાની સાથે જમીન પર ઘસડે છે તો પણ ગંદો નથી થતો? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે પડછાયો. નાના શરીરમાં નાની ગાંઠ, જે દિવસભર કરે કામ, પરસ્પર મળીને સંગે રહેતી, આરામનું નહીં એને નામ. બતાવો શું છે તે? આનો જવાબ છે કીડી. ફાટું છું પણ કપડું નથી, ફાટું ત્યારે અવાજ કરતો નથી. તો બતાવો કોણ છું હું?
આનો જવાબ છે દૂધ. એવું શું છે જે દેખાય છે પણ તેનું કંઈ વજન નથી અને તે ભરેલી ડોલને ખાલી કરી શકે છે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે કાણું. જીભ વગર ટક ટક કરે, ચાલે એ તો રાત દિવસ, દુનિયા તેના ઉપર ચાલે, તો જલ્દી બતાવો તેનું નામ. આનો જવાબ છે ઘડિયાળ. એક બોક્સમાં બંધ કરીને રાખો છો અને બહાર કાઢીને બાળી દો છો, તો બતાવો કોણ છું હું? આનો જવાબ છે દિવાસળી. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.